તો જોઈને ખેડૂત મિત્રો, આ અમારે રમણીકભાઈ વકીલ છે, રાજકોટ રહે છે અને ખૂબ સરસ રીતે આ રીતે એમના વાડીમાં તાલીમ કેમ્પ રાખે છે. બીજો અને ચોથો અથવા તો એ રીતના પહેલો અને બીજો કઈ રીતના રાખો છો?
શનિવાર, બીજો શનિવાર અથવા તો ચોથો શનિવાર જ્યારે રજા હોય.
એટલે ટૂંકમાં બે દિવસની જાહેર રજા બે મહિનામાં બે વખત આવે છે. એટલે જે કંઈ કર્મચારીઓને શીખવું હોય, ખેડૂત કર્મચારી પણ હોય છે, હું પણ એક પોલીસમાં હતો તો હું પણ ખેતી ખેતીકામ પણ સાથે જોડાયેલો છું, એટલે મારે પણ આવું કંઈ જાણવું હોય તો આવી રીતના જે કર્મચારીઓ છે એને પણ લાભ મળે આ કેમ્પનો. અને ખૂબ જ વિશાળ ભાવનાથી આ ખેડૂતોને સરસ માહિતી સરળ ભાષામાં સાદી રીતે માત્ર ત્રણ રૂપિયાની અરજીમાં તમારું કામ થઈ જાય. હું તમને મારો એક અમારા ગામનો એક દાખલો આપો. એમને રસ્તો ખરીદેલો ઘણા વર્ષો પહેલાં, પણ એને રેગ્યુલાઇઝ કંઈ કરેલું નહીં, ક્યાંય નોંધ ન કરાવી અને સામેવાળે એવું કીધું, પાછો કીધું અમારો રસ્તો પાછો લઈ લેવો છે. આનો અમે વકીલ રાખ્યો હતો, ખાલી એને સ્ટે લેવાના સાઠ હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા ખેડૂત પાસેથી. મારે હસ્તક જ મેં ખેડૂતને કીધું કે આને તારે આ બચવું હોય તો આ છે આપણી પાસે. મને ત્યારે રમણીકભાઈનો મને પરિચય નહીં, નહીં તો એને ત્રણ રૂપિયામાં કામ પતી જાય. એટલે આવી રીતના જે રેવન્યુ વકીલો છે એ તો એના જ્ઞાનના પૈસા લે છે, એનો કોઈ ભાવ નક્કી નથી હોતો. પણ આવા આપણે સરળતાથી આવું ઝીણું ઝીણું શીખી અને જાતેથી સારું કામ કરીએ, અને તો ઘણા આમાં હોશિયાર છોકરા હોય તો મામલતદાર કચેરીની સામે બે ટેબલ નાખીને તો પણ સાંજ સુધીમાં એને એના રોજી રોટીના પૈસા મળી રહે એવી આ એક તાલીમ કેમ્પ છે. એટલે સૌ ખેડૂત મિત્રો એમના ભણેલા ગણેલા બાળકોને હું તો કહું છું અહીં શીખવા મોકલે, વ્યવસ્થિત આજ ભણતા હોય એવા છોકરાને મોકલો. જેમણે વકીલાતનું કર્યું હોય ને એની પ્રેક્ટિસ સામાન્ય ન હાલતી હોય તો આમાં પ્રેક્ટિસ હાલશે એવું મને વિશ્વાસ છે કે રમણીકભાઈ પાસેથી કાંઈક શીખી જાય તો એનો એની રોજી રોટી ચાલશે. એટલે રમણીકભાઈ કોટડિયા યુટ્યુબ ચેનલની અંદર સર્ચ કરો, એને સાંભળો, એના વીડિયો સાંભળશો, કદાચ તાલીમ કેમ્પમાં નહીં આવો તો પણ તમને બહુ સારી માહિતી મળશે. તો આવી સરસ મજાની માહિતી અને કેમ્પ રાખવા બદલ રમણીકભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. રમણીકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ માહિતી આપી, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.